ઘર ભણી જવા લાગ્યો. વાટમાં વન આવે. કાકો દાહડી વનમાંથી જાય, પણ આજે કાકો એકલો જ હતો અને વનમાંથી બીનતો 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 જાય. વનમાં ઘણા જ રીસડા રહે, એટલે કો કરવા પડે, ઘર તો જવું પડે. કાકો જતલો તે હાચું જ વનમાં એક રીસડી કાકા ભણી આવતી દેખાઈ. કાકો તો ભીની જો. પછી કાકો પોતાની પાસે જે ઝોલો હતો ને, સહાત નાખ દીને ઝાડ પર ચડી ગયો. રીસડી ધપ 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 કરતી ઝાડ નીચે આવી. ઝાડ નીચે આવી, સારા દીક ઝોલો ફાડ્યો. રીસડી ઝોલો ખોલ્યો અને કડા અને કામડા પહેરી લીધા. અને રીસડી કડા અને કામડા પહેરીને નાસવા લાગી. હોય હોય હોય, મારો ઘરવાળો મારા લીધે કડા અને કામડે લાયો, હોય હોય હોય. એટલે કાકો ઉસત ઉસત ડાળી પર બેહી રહેલો, દેખે, ઓહો, રીસડી તો નીચે નાચે. તે તને કહ્યું માલુમ, કાકો જે ડાળી પર બહલો ને તે ડાળી ભાગી ગઈ. અને ડાળી ભાગી તો કાકો ઉસ્સો થા નીચો પડ્યો. નીચો પડ્યો તો કાં પડ્યો? રીસડી પર જ પડ્યો. અને રીસડી પર પડ્યો એટલે રીસડીને અહીં કરી ઘર લીધી. રીસડીને ઘર લીધી એટલે રીસડી પર કાકો બેહી ગયો અને રીસડી કાકાને લેક ઘર ભણી જાય. ઘર ભણી જાય. રીસડી ઘર પહોંચી. ઘર પહોંચી તે પોરિયા, રીસડીના પોરિયા હતા. તો રીસડી પેલા પોરિયાને કે, એ પોરિયા, તોહરે લીધે મેં કો લાવી ભાડો? તોહરે લીધે મેં તમારો બા લાવ્યો. પછી રીસડી કાકો, પેલો રીસડી કે, હેઠો ઉતર, નીચે ઉતર. કાકો નીચે ઉતરો, કાકો ઘણો ભીને. પછી ઘરમાં બેહાડ્યો. એ પોરિયા, ભાડજો, તોહરો બા છે, જાય નહીં, મેં તોહરો લીધે ખાવાનું લેવા જાઉં. હું કહી ને રીસડી તો ઢાઈ જી ખાવાનું લેવા. પોરિયા નાના, કાકો ગાંઠતો હોય, હોગો સાથી નીકળી ગયો. ઘડીક વાર, ઘડીક વાર રહી ને રીસડી આવી. ભાડે તો કાકો નહીં મળે. તે પેલા પોરિયા, એ પોરિયા, તોહરો બા કાં ગયો? તે પોરિયા કે, તે તો ઠાઈ ગયો. રીસડી કે હિનન પાસો લાવવો પડે. એટલે તો રીસડી કો કર્યું, કાકાના પેલા પગલા હતા ને, તે હુંઘતી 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 કાકાને ગોતવા નીકળી. તે હુંઘતી હુંઘતી કાકાને ઘેર પૂગી જી. કાકો ખાટલામાં હુવે. રીસડી હોગી ખાટલા નીચે ભરાઈ ગઈ અને ખાટલા ભેગો જ હાકલી લીધો. હાકલી લઈને પોતાના ઘર ભણી ચાલવા લાગી. તો પેલા રીસડીના કાનિયા ખરા ને, તે પેલા કાકા લાગ્યા એટલે કાકો જાગી ગયો. ઓહો, રીસડી મને પાસો હાકલી લઈ જાય હાય. તો કાકો, હાય, મારે કદર કરવું પડે. તે રીસડીના કાનિયા હતા ને, તો ખાટલીની દોરીએ બધા બાંધી દીધા. એટલે પેલા કાનિયા હબકાયા. તે રીસડી કે, એ મારા કાનિયા કાં હબકે? ઘર જવા દે, પછી તારી વાત છે. હજુ આગળ જાય તે આંબાનો ઝાડ આવ્યો. કાકો બધા આંબા ચૂંટી ચૂંટી ચૂંટીને ખાટલે મૂક્યા. એટલે હજુ આગળ ગયો તો વડનું ઝાડ આવ્યું. કાકો હોકો જ વડે ટીંગાઈ ગયો. અને રીંછડી જાણે કે કાકો તો ઉસક બહી રહેલો છે ને, ઘર ગયો તો પેલા પોરિયા બહાર નીકળ્યા. અને રીંછડી કો કર્યું, મારા તું કાન્યા હા બાંધલો એમ કરીને ખાટલો કરી નાખ્યો. પણ નાખ્યો તો બધા કાન્યા બાંધલા હતા, એટલે રીંછડીના બધા કાન્યા ઉખડી ગયા. રીંછડી પોકળી હોય જી. બીજા જાનવર દેખ્યું તો કહો, રીંછડી પોકળી, રીંછડી પોકળી. રીંછડી હરમાઈને પોતાના ઘરમાં જતી રહી. કાકો પોતાના ઘેર જતો રહ્યો. આ વાર્તા પૂરી થાય છે.